શંખેશ્વર વઢિયાર પંથકમાં શંખેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વર્ષોથી વર્ષોથી ચાલ્યા આવતા રીતિરિવાજ મુજબ વડીઓ માર્ગદર્શન આપતા હતા. માં અંબાના ભક્તો ગામ ધૂમથી નવરાત્રી ઉજવતા હતા. ક્યાંય 15 દિવસની નવરાત્રી પણ થાય છે, ત્યારે શંખેશ્વર ખાતે પણ ગલીઓમાં નવરાત્રી ઉત્સવ ઉજવાય છે. તાવજોમાં પોલીસ લાઇન, તેના હરીની વાડી, રાધે શોપિંગ સેન્ટર, રાધે કૃષ્ણા રેસિડેન્સી નવરાત્રી થાય છે. અનેક વિસ્તારોમાં ગરબા રમતા હોય છે, જેમાં શંખેશ્વર પોલીસ લઈને જવાનો પણ ગરબે ઘૂમ્યા હતા. આ વર્ષે પણ પોલીસ લાઇનમાં શ્રદ્ધાપૂર્વક નવરાત્રી યોજાઈ. મહિલાઓ અને પોલીસ જવાનો ગરબે ઘૂમ્યા હતા. બજારમાં છેલ્લા ઘણા વર્ષોથી નવરાત્રી બંધ હતી, પરંતુ આ સાલ ગામના યુવાનો નવરાત્રી ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું. આજે 15 લાખ રૂપિયાનો ભંડોળ એકત્ર કર્યું હતું. ઊંચા પૂર્વ ચાચર ચોક સજાવટ કરીને ગરમી મૂકી હતી. નવરાત્રી ઉત્સવનો માના ગાયને ગરબે ઘૂમ્યા હતા. ખાતે ગલી શેરીઓમાં મા અંબાના ગરબાની રમઝટ જોવા મળી હતી. GTV news Shankheshwar, reporter Raju Prajapati.